હેલો મિત્રો, કેમ છો તમે બધા? તો સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વિડીયોમાં. તો જય માતાજી, જય દ્વારકાધીશ. ફાઇનલી અત્યારે ભાઈ નાહી ધોઈને પાછો આવી ગયો છું ખેતરમાં ને અટાણે ભાઈ વાગી ગયા છે બપોર પછીના ભાઈ સાડા પાંચ. અને ભાઈ તમને ખબર છે કે ભાઈ ગયા વ્લોગમાં આપણે તમને મેં તમને કીધું હતું કે ભાઈ આપણે વાછરા દાદાના મંદિરે ગયા હતા, આપણે પગપાળા કર્યા હતા. એટલે ભાઈ તબિયત પણ થોડીક ખરાબ હતી, એટલે બે દિવસનો આરામ કરી લીધો અને અટાણે ભાઈ પાછા રેડી થઈ ગયા છે. અને ભાઈ મેં તમને પહેલાંના વ્લોગમાં તમે જોયું છે કે ત્યારે મેં વ્લોગમાં કીધું હતું ત્યારે ખેતરની અંદર અટાણે ભાઈ સિંગનું કામકાજ ચાલુ હતું. ભાઈ અત્યારે ભાઈ બધું પૂરું થઈ ગયું સિંગનું કામ. અત્યારે ભાઈ શિયાળો સિઝન ચાલુ થઈ ગઈ છે, એટલે ભાઈ ધાણાની સિઝન છે. એટલે ભાઈ મસ્ત મજાના પાંચ વીઘાના તો આ સાઈડથી તે ઓલી સાઈડ સુધી પાંચ વીઘાના ધાણા કરી દીધા છે, વાવી દીધા છે. ને ભાઈ પેલું પાણી ચાલુ થઈ ગયું છે પાણી પીવાનું. ભાઈ આપણે નથી, દેવસીભાઈ છે આપણા ભાગ્ય, એને આપી દીધા છે. પેલો બીજો ભાગ કહેવાય, શું કહેવાય એ ભાગ, કયો ભાગ દીધો એ નથી ખબર, પણ દેવસીભાઈને દીધા એટલી ખબર છે. ભાઈ અટાણે ભાઈ નાહી ધોઈને પાછો આવી ગયો છું ખેતરમાં, તમે જોઈ શકો. અને પાછળ ભાઈ સૂરજનો મસ્ત મજાનો સનસેટ આવે છે, પણ થોડાક આપણે આગળ વહી જાય ને પછી એટલે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ભાઈ ઓલી સાઈડ દેવસીભાઈ બે ત્રણ દિવસથી પાણી ચાલુ કર્યું છે, આજે કોરું છે એટલે બહુ વાર લાગશે, પણ એક પાણ પી જાય ને પછી જાય ગોળી કાઢતું. જો ભાઈ આનથી તે ઓલી સાઈડ સુધી છે, દેવસીભાઈ સામેની સાઈડ બેઠા હોય વચમાં. ચાલો ના જઈ, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આપણી ટેન્ડર પાર્ટી તો સામે સડી ગઈ છે, આપણો વીડિયો બનાવીને એ જોવે બેઠા બેઠા. ચાલો વીડિયો કન્ટિન્યુ બનાવી રહેજો. મિત્રો આ છે દેવસીભાઈ. દેવસીભાઈ એટલે મસ્ત મજાનો મસાલો બનાવો, ત્યાં હું આવતો રહું, મસાલો બનાવવાનો. તો મિત્રો જો આ પાણી જાય છે, કોરવાણ છે ને એટલે બહુ વાર લાગશે હદ બહારનું.
જો મિત્રો, આ મારા ઘરનું લોકેશન છે. આ હું વીડિયો બનાવું ને એટલે મને બેસ્ટમાંથી બેસ્ટ લાગે, કારણ કે હે ને મારું ઘર સામેની સાઈડ અને ભાઈ આ મારું આટલું ખેતર, અને ભાઈ એની સામે ભાઈ જો આ દરરોજ ડેલી સૂરજનો સનસેટ, હમણાં અગાસી ઉપર ભાઈ મસ્ત મજાનો લુક આવે, એકદમ વ્યૂ ગજબનો આવે. મતલબ ફોટોશૂટ કરવો હોય ને એટલે એકદમ મારો ઘર હે ને એકદમ બેસ્ટ જગ્યા છે. કોમેન્ટ કરજો સાચું કે ખોટું. ખંપાળી પડી છે જો, પણ ઓલી સાઈડથી ચાલુ કર્યું છે ને અહીંયા સુધી પહોંચી ગયા છે ને હજી સામે પહોંચી જાય, પણ હજી ખંપાળી મારવાની જરૂર નથી પડી. તમને ખોટું લાગે ને તો હમણાં વિડીયોમાં લાસ્ટમાં આપણે દેવસીભાઈને પૂછ્યું, તમે પૂછી લઈએ. તો ખંપાળી અહીંયા સાક્ષીમાં પડી છે, હજી ખંપાળી મારી નથી એક કેવું કોઈ. ખેતર મસ્ત સમતલ છે એમ ટૂંકમાં, હજી ખંપાળી મારી પડે એમ જ નથી. મેં નીકલા પાણીના ભંભા લે કે. તો મિત્રો ભાઈ પાણી પીવું હતું એટલે શેઠે આવી ગયા છે ભાઈ પાણી પીવા માટે. ભાઈ ઓલી સાઈડ જો ભાઈ પતંગ ચગે છે,
अभी मजा आएगा ना भिड़ो।
તો તમને ઝૂમ કરીને બતાવું, દેખાય તો ઠીક છે. ક્યાં ગઈ? આ જો અહીંયા રહી, જો રે આ સાઈડ, જો હજી એકવાર બતાવું મિત્રો, પતંગ ચગે છે ભાઈ. ઉત્તરાયણે પાછી આવે છે ભાઈ. આપણે હવે હજી પાછી આપણે દિવાળીમાં ફટાકડાનો સ્ટોલ નાખ્યો હતો ને એમ પાછો ઉત્તરાયણમાં નાખી દેવાનો. હા, આવી જજો પાછો આપણે શિવ સ્ટોલમાં, જે લેવું હોય ને સિઝનેબલ ધંધો આપણે. ફિરકી, પતંગ, દોરો પાવો દોરો, જે તમને મન પડી આવતા રહેજો ધંધા બિંદાસ, સમજ્યા મિત્રો? આપણે ફટાફટ આવી ગયા હી ભાઈ, કારણ કે ભાઈ દેવસીભાઈ મસ્ત મજાનો મસાલો બનાવી નાખ્યો હે. બની ગયો ને?
હા, બની ગયા શાકા જેવો.
બસ તો વાંધો નહીં. દેવસીભાઈ આપણે હાસુ બોલજો, આપણે ખંપાળી છીએ, આપણે ઓલી સાઈડ થી ચાલુ કર્યું અહીંયા સુધી એકે વખત ખંપાળી મારી કેમ?
ના.
પણ ખેતર જ એવું છે આપણું.
जलवा है हमारा।
કેમ મસ્ત મજાનો મસાલો બનાવી નાખ્યો, હાલો ખાઈ લેવી. તો ભાઈ મસાલો ખાઈને પાછા નીકળી ગયા છીએ આપણા ખેતરે, એટલે કે ઘરે જવા માટે. કે ભાઈ પાણી ચાલુ છે, દવા પીવી છે કોઈને? એટલે મજા ન હોય તો ઓલી દવાની વાત કરું, તમે ખોટું સિરિયસલી મગજમાં ના આવે.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले।
જો આ લીકી રે ભાઈ, આનું સારું કરો.
अबे साले।
જો મારું કૂતરું જો સામે બેઠું, કાળિયો સામે બેઠો જો. એ તને મજા આવી એટલે બેઠો હે કાળિયા? મારા કાકા બોલાવતા હતા એટલે ભાઈ પાછો આવી ગયો હું ભાઈ ખેતરમાંથી ઘરે. બોલો શું કામ છે? ટ્રેક્ટર ખોટવાઈ ગયું તો ક્યાં જવું? ક્યાં જવું?
કહું હું શાયદ મેરી શાદી કા ખયાલ, કેમ પણ મસ્ત ગાવું ને. જયદીપ તારા માટે સ્પેશિયલ હો. હાલ તું આજ કોમેન્ટ કરી દે વિડીયોમાં કે ભાઈ હું ગીતમાં હાલું એમ હું કે નથી આવું.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
તો ફાઇનલી ભાઈ ધાબા ઉપર આવી ગયો ને ભાઈ મારે હે ને સનસેટ જોવો તો ભાઈ વ્યૂ જોવો તો, અને સુરત દાદા તો નીચે ઢળી ગયા. કઈ વાંધો નહીં મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ભાઈ
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
તો મિત્રો ભાઈ ગમે ત્યાં જાઓ ભાઈ આની જેવું લોકેશન મળે જ નહીં ભાઈ. મારા માટે ભાઈ એકદમ જો સામેની સાઈડ તમને બતાવું ને એક મિનિટ, જો સામેની સાઈડ મસ્ત મજાનો સનસેટ અને ભાઈ સામે ઠાકરની ધજા અને આપણી કંપની. લે આ લે આ કોણ આવ્યું? લે આ કોણ છે?
હા હા, કેમ છો મિત્રો, મજામાં ને?
રાયુ બાપુ આવી ગયા.
તો આજે આપણે પંકજ આપણી વાડી આવ્યા હતા ને લુંગી ભૂલી લઈ ગયા.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
તો આપણે અત્યારે લુંગી દેવા આવ્યા છીએ અને કાંઈ ન થાય કાંઈ નહીં, એક શેર, એક કમેન્ટ ને એક લાઈક કરતા રહેજો. સબસ્ક્રાઈબર તો કરવાનું ભૂલતા જ નહીં હો. હા,
લે તો બાકી શું રહ્યું? લાઈક શેર સબસ્ક્રાઇબ તો થઈ ગયો, તો બાકી કાંઈ ન કરો તો બાકી શું રહ્યું?
अबे साले।
તો કાંઈ નહીં કરવાનું.
<laughs> એકલા હું લુંગી ભૂલી ગયો તો, હું કારનો ગોતતો હતો, તને ખબર? તો મિત્રો આજનો વ્લોગ આપણે અહીંયા સુધી રાખીએ છીએ, કારણ કે ભાઈ છ વાગી ગયા છે ને ભાઈ અત્યારે ભાઈ માતાજીની પૂજા કરવી છે, દીવાબત્તી કરવી છે, એટલે અત્યારે ભાઈ અંધારું થઈ જશે. તો ચાલો, કેવો લાગ્યો આજનો વિડીયો? નાનો અમથો લાઈક કરી દેજો, નવા હોય તો લાઈકમાં શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય Dwarkadhish, bye bye, tata, bye bye.